એટલે આ રૂઠિયો આર્યો, જબરજસ્ત રૂઠિયો હોય બધા ઉપર. નહીં મેલે આર્યો, કોઈને નહીં મેલે હો ભાઈ. મારે પાક બગડ્યો યાર. 10 વીઘા કપા વાયા ના, 5 વીઘા મફળી મારી બગડી. અને મારો ભેમો, મારો ભાઈબંધ, પહેલી વાર એને ખેતી કરી છે યાર, ઉધેર રાખીને. 7 વીઘા કપા અને 5 વીઘા મફળી. ઈયાટી જેવો ના વરસાદના લીધે તે 5-6 દાડા થયા આજ તો. મેં જોયો નહીં, ઈયાટીને બીમાર તો નહીં પડે? મને હારું વેમ એવું પડે છે યાર, નકર મોણે 2-3 દાડે તો કમ્પ્લીટ આવતો હતો યાર. મારે ખબર કાઢવા જવું પડશે એનું ભાઈ, ચાલે એવું નહીં. ગમે તો મારો ભાઈબંધ જબ્બર થઈ યાર, મારે ચાલે નહીં, પણ આર્યો જીવા નહીં દે કોઈને, મને એવું લાગે 100% પટાઈ દે હે. હા, સોતરો કાઢી નાખશે આર્યો. મારે ભેમલાને ખબર કાઢવા જવું પડશે ભાઈ, મારો ભાઈબંધ છે ગમે તેવો. ઓ તારી, આ જો કે ઊંઘી રહ્યા. હમણાં તો સીધી બીધી પડી જ નહીં લાગે. લે લે ભેમલા, તારું થાકી બાકી ઊંઘી રહ્યું. એટલે ભેમા, એટલે પેલા કપાના મફળી બગડે ખબર પડે કે નહીં યાર? આ ચમડી થાકી ગયો ખું યાર. એટલે ભેમલા, અલે આ શું કર્યું મને? એટલે ભેમલા, ઓ ભેમા, એટલે આને ઉપાધિ તો નહીં કરી યાર? ભગવાન અહીં તો રૂઠ્યો નહીં લાગે. લે હારું કાઠું લાગે મન તો યાર. ભેમા, ઓ ભેમા, એટલે અહીં ભગવાન ઉઠી એવું જોખું હોય મને એવું લાગે યાર. મારું કાઠું કમ લાગે, જતો ના રહ્યો મને તો એવું લાગે. એટલે મને મેલીને આવી ના જતો, ખેતી મારી બગાડે. એટલે ભેમા તો જબરજસ્ત કાઠું કર્યું હે. ભીખાજીને મારે સમાચાર આલવો પડે. મને લાગે ભેમલો જતો રહ્યો. લે, મને મેલીને આવી ગયો લાગે ભેમલો. ભેમલા, એટલે ભેમા, અલા કાળી, આપણે બે અંગત ફરતા હતા, હવે શું કરવાની? જોડી તૂટી આપણે તો કાલા ખટ્ટા નહીં યાર. ભીખાજીને સમાચાર આલવો પડશે. એટલે નાટક તો નહીં કરતો ને? એટલે જતો રહ્યો લાગે લે ભેમલો. એટલે મને મિલી ગયો ને આવી ગયો. ભીખાજી સમાચાર આલવા પડશે.
અલ્યા જોકે ને આ વરસાદે કર્યું છે, બધું ખેતી બેતી બગાડ્યું છે મારે તો. શું કરવાના, ઉપરવાળો રૂઠ્યો છે કોઈ.
અલ્યા ભીખાજી.
હા, બોલો.
એટલે હું કરો જિંદગી પર ચોકણ ઘેર ને ઘેર કરો? પેલો ભેમલો ચો જ્યો ખબર હે?
બે એમનો ક્યાં રહે છે?
મગજ ખરાબ હોય ને, ભેમજી જતા રહ્યા યાર.
ના હોય.
તાણ હું યાર, હું જોઈને આવ્યો યાર.
હા. ના જતા રહો યાર.
જતા રહ્યા લ્યા ભેમજી.
ના જો.
હિંમત ના તો હું શું તમે, અરે મને
ના જો.
હા ખાવ, હા ખાવ, હવે વાર રાખીને અત્યાર સુધી હવે બોઘા પાડો યાર.
માર ભાઈ હતો.
અલ્યા મારે તો કાળજાનો કટકો હતો યાર.
ના જો.
હા, જપી જવાડો, જે થવાનું તે થઈ ગયું યાર, ઉપર વાળાની મરજી યાર, આપણા હાથમાં કોઈ નહીં યાર. આપણા હાથમાં કોઈ નહીં યાર, ઉપર વાળો કરે એ જ સાચું યાર. રોસો નહીં, રોસો નહીં, કાઠું પડ્યું મને જબર. અરે રૂઠ્યો શેતી ઉપર રૂઠ્યો ને માણસો ઉપર રૂઠ્યો. મારા કાળજાના કટકાને લઈ લીધો યાર, મને કાઠું પડે.
ઘેર આવ્યો લેજો.
લે હળો. રોસો નહીં યાર, કાઠાર હોય યાર, જે થવાનું તો થઈ ગયું યાર. બે હોય માણસ તો ધ્યાન રાખતા નહીં. આ જુઓ, માણસ જતો રહ્યો યાર, એમાં જતો રહ્યો, કાઠું કર્યું, પિક્ચર પૂરું થઈ ગયું યાર.
પતી ગયું પિક્ચર.
હવે રોસો નહીં, જે થવાનું એ થઈ ગયું, હવે રોઈને શું કરવાનું? અત્યાર સુધી તો સંભાળ લીધી નહીં ભાઈ, ચો ફરે ને બધી. આ તો મારો ભાઈ બંધ એટલે મારે આવવું પડ્યું, નકર તમને તો હજુ ખબર ના પડે હતી યાર. બંધ થવા હું ફોન કરતો બધા આગે હેડો. હલો, એટલે રોણજી, એટલે ભેમજી જતા રહે યાર. હોવે યાર, એટલે મને હમણાં જ ખબર પડી યાર. હોવે, તમે પેલા સમાચાર આલી દેજો કીધું, અને ફટાફટ આવો, કાઢવાનું કરવાનું હેડો. લે વરસાદનું આ સોટા ચો બંધ થાય હે યાર, ફટાફટ આવજો. હા એ હવે સોનારો રોઈન કોઈ મતલબ નહીં, બોઘા પાડીને બધાને બતાવવાના નાટક કરો હતી. અત્યાર સુધી તો કોઈ ધ્યાન રાખ્યું નહીં તમે યાર. ઊભા થાવ લે, ખાટલામાં ના બે આવીને બેહો બેહો. જપો બાપા જપો, મારો ભેમલો જતો રહ્યો. લે ભેમો જતો રહ્યો મારો.
અલે આ સોનારો સોનારો.
અરે આવું થયું લે. હે,
અલે ભેમો મને છોડીને આવી ગયો યાર.
ભેગો થતો રહ્યો?
દાણા હોય યાર.
અરે ના ના યાર.
અલે આવું વાત કરો હલતું જ નહીં.
અરે કાલે તારે તો ફરતું તું લે ગમો હજી લે.
અલે નહીં હલતું.
શરીર નરમ છે.
શરીર નરમ છે પણ જો કા.
ચાણ બન્યું આવું?
હે?
અલે હું હમણાં જ આવ્યો તાણે ખબર પડી યાર.
અરે આ તમે લોચો ના મારો લે.
એટલે સોના.
ઓહો.
ભેમો જતો રહ્યો, મારી વાત સાંભળો. પેલા પૂળા બુળા લાવો અને ફૂલ ને બોલ બધું તૈયારી કરજો યાર.
100% જતો રહ્યો આર્યો.
જતો રહ્યો હે યાર.
રોનજી, મને લાગે પેલી મગફળી વાવી હતી તે આ વરસાદના લીધે આત્મહત્યા જ નહીં કરી હોય ને વળી.
આ બધું તણાઈ ગયું ને, મફળી મફળી તણાઈ નહીં હો લાગે અરે.
ઈયાટી મરી ગયો.
હા, યાટી ગયો મોણસ હો.
હા.
એટલે પેલો રૂઠ્યો ઉપર વાળો યાર, જબરજસ્ત યાર.
સો ટકા
સેજ ઉપર એ રૂઠ્યો નો અમાર તો ભાઈ બસ.
જો હવે જે વિધિનું કરો હેડો, વિધિનું.
લાવજો પેલા પૂળા બુળા લેતા હેડો.
હું લેતા હેડો પૂળા ને એવું.
પૂળા ને બધું
પુલા પુલા લાવજો લે શિવાજી, પુલા લાવો હળો, બધણ કરો હળો, કાઢણ કરો હળો. આ છોકરો બોકરો ભૂસે મરી જાય ને કે આ બપોરનો ટાઈમ છે તે થાક્યો.
તૈયારી કરો.
ઓહો, અને આજે જ મુહૂર્ત આવ્યું.
અને એવા ટાઈમ ગયો છે ને અરે.
તો રહ્યો યાર, મારો કાળજાનો કટકો હતો યાર.
હે હે,
બોલો શું કરવાનું?
બોલો બોલો બોલો. મસ્ત તારી જો કે
અલે શ્રીફળ બીફળ લાયા કે બધું?
બધું મંગાવ્યું જ છે હો.
મંગાવી છે.
હોવે હોવે,
હાલ હળો
નરાત્રી બધું?
બધું ટોટલી મંગાવી લીધું.
આ તો ગાંઠવાણ કરવાનું હોય, મારે પાક બગડે છે બધા.
છોકરાને દોડાયો હો.
બધો લે, પેલી દોયડી લાવો.
રણજી, પેલા ફૂલ લેતા આવજો.
હા, ફૂલ લાવ ફળ વરેડો લાવજો એની બોધવા. અરે તો હા,
એટલે વરેડો જોશે, વરેડો
કાઠો તો બહુ કાઠો હતો અરે.
વરેડો બોધો. અરે બહુ કાઠો હતો.
મને મજબૂત હતો યાર.
હવે
અલે એ બે જણા ફૂલ પાછળ કરો, શું કરો લે તમે?
બે નાખો ને યાર,
ખબર પડે કે નહીં યાર, ટાઈમ વીતી ગયો હોય ને.
લે ભાઈ બંધ તારો હતો ને, તું અમન બધું ફૂલ ને બૂલ પાથરો દે.
હા,
લે ઉઠાવો ઉઠાવજો, ઉઠાવ દે આ લાવો.
ઉઠા કરો ને તમે.
લાવ ઉપાડણ કરો હાજો.
હા, લાવો ભાઈ, લાવો, ઉઠાવ.
અલે એ ભાઈ પાથરી ગયો આ બધું, હેડો કે મેલવાનું કરો હેડો.
લાવો લાવો લાવો
લે હળો.
અલે ભેમલો જ પાછો આવ્યો લે.
ચો.
પાછો આવ્યો.
અરે હા
અલે ભેમલા, તું જતો રહ્યો તો પાછો આવ્યો?
શંકરજી, તમે આયા હો?
હું ચેમ આવ્યો હો?
અલ્યા તે તો ઉપાધિ કરી યાર. મેં કીધું તું જતો રહ્યો, બધા ભેગા કરી નાખ્યા, બધી તૈયારી કરી નાખી.
અલ્યા હું મારવાની વાત કરો યાર.
અલે તોય નતો ગઈ યાર.
આખી રાતનો આ બધો પતરો પાણી ચૂસતો તો મેણ્યું છે. આખી આખી રાતનો જાગી રહ્યું.
ઉપાધિ કરાઈ હતી, એ ઉપાધિ કરાઈ. ચમત્કાર થયો, ચમત્કાર થયો, ચમત્કાર થયો, ચમત્કાર થયો.
આ ચી ચમત્કાર બધો કર્યો આ ચી.
હા, તી તી
મારો ભેમલો પાછો આવી ગયો લે.
આ બધું આનો કાવા દાવા એ.
મરી ગયો.
હાલો લે.
મારવા પડી, મારવા પડી છે.
ના બખત.
અને તારે એમ કેવું ઉજાગરો, તું એ ઉઠતો નહીં લે આમ
અલ્યા હું
હા હા,
ના ને આ બધા આમાં કોમ બધાને બગડ્યું ને.
આખી રાતનો મારી વાત સાંભળો યાર, મારી વાત સાંભળો.
અલ્યા મારા ભાઈબંધને છોડ દો લે.
ભાઈ બંધ કરે હલે.
આખી રાતનું પાણી ચૂસતું, આખી રાતનો ઉજાગરો હતો.
આ હું બે તમારા ભેગા થઈને પ્લાન કર્યો તો અરે.
અલ્યા
ઓ ઓ મેલ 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 મેલ
અલ્યા પ્લાન નહીં, મારો ભાઈબંધ પાછો એ મહત્વનું લે.
હા? મેલ મેલ.
મેલ ઉધાર.
ઓમાય લે, ઓમ નો.
એ કાળિયા,
આ
હા
આ કાળિયા એ તો બધું રોશન વાળી છે લ્યા.
કાળિયાનું કાવ દાવ છે બધું આ.
હા, આ તારું તવા જેવું મોઢું ના આવો બધો નાટક કરી છે.
ઓને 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 આમ કરાય છે બધું. તો તું નાટક કરે લ્યા, તેરે તેરે મહી નાખ્યું લ્યા.
હા?
અલ્યા મેં કીધું જતો રે યાર.
એને ખબર નહીં પડતી આ અત્યારે વરસાદનું કોમ છે એટલું પબ્લિકને ખબર નહીં પડતી.
અલ્યા મેં કીધું ભેમો જતો રે યાર.
કોઈની કોઈની મગફળી ને કપા ને બધું બગડે છે અને તમે બધા નાટક કરો લે હોય.
આમ હેડ, નાટક નાટક.
અલ્યા ભેમા, તને ખબર પડે તારા લીધે મારે બધાનું વાપરવું પડે યાર.
પણ માર તો આખી રાતનું યાર ઉજાગરો.
પણ એવી ચેવી ઊંઘ ઉજાગરો હતો તે ઊંઘ આવી હોય છે?
આખી રાતનું તે
અલ્યા કેટલો હલાયો તને મી.
તાના હું
હલ્યો નહીં લગી રે યાર.
ઘણી વાર હલ્યો ના હોત તો અને તો બાળી કૂટો તમને. ઉડા હું વાત કરી યાર.
આપડે મગફળી પાણી ભરવાનું હોય?
અરે તારે હમણાં રજા ઉડી તો.
અરે તમારે ભમર થઈ ગઈ શેતી તો યાર.
ના હોય.
તાણા જબરજસ્ત ઉઠ્યો હોય યાર.
હવે જતો રે, બધું જતું રહ્યું.
તો તો
અને હવે કદી નાટક આવા કરતા નહીં લે.
એટલે ભેમલા આવી ના ઊંઘાય હોય
અને આવી ઊંઘ રાખે નહીં તું.
પણ નહીં, હું તો ઊંઘે પણ તારો જ વિચાર કરવો પડે કે યાર.
અલ્યા પગ તપાસે ના બધું અહીં ખેંચી ખેંચીને લીધી હલ્યો નહીં લગી રે.
ડાયરેક્ટ બોલાવે બધા એમની.
એટલે મેં કીધું જતો રહ્યો યાર.
હા.
તમને તો એવું જ લાગે કે યાર.
તારા લીધે મારો વાપરવાનું થાય.
આ બે બે નાટક વાળા હેડો.
લે, હાલો, લે, હાલો.
હેલો, પતી ગયું બીજું ના.
નાટક કરે છે બધો.
જા તાબા મેં.
લે ચાબા બનાવું.